સુરતની કાપોદ્રા પોલીસે દેશી હાથ બનાવટના કટ્ટા અને જીવતા કારતૂસ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણ પોઈન્ટ વીસ લાખથી વધુનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીઓ દેશી કટ્ટા સાથે આઠસો ઓગણત્રીસ કિલોમીટરનું અંતર કાપી અલગ અલગ વાહનોમાં સુરત પહોંચ્યા હતા. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે કાપોદ્રા વિસ્તારમાં એક રિક્ષામાં બેસેલા ઈસમો પાસે દેશી હાથ બનાવટના હથિયાર છે, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. ત્યારે કાપોદ્રા પોલીસે વરાછા મેઇન રોડ ચીકુવાડી પાસેથી બાતમીવાળી રિક્ષા મળી આવી હતી, જેમાં તપાસ કરતા ત્રણ આરોપીઓ દેશી હાથ બનાવટના કટ્ટા તેમજ જીવતા કાર્ટીસ લઈને બેઠા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા, ત્રણ જીવતા કાર્ટીસ અને મોબાઈલ અને રિક્ષા મળી ત્રણ પોઈન્ટ વીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે છોટુ કલ્યાણસિંહ કુશવાહ, મોનુ અજયપાલ કુશવાહ અને સત્યેન્દ્રસિંહ રણવીરસિંહ કુશવાહની ધરપકડ કરી છે. આરોપીઓને દેશી હાથ બનાવટના કટ્ટા આપનાર તથા મંગાવનાર વિજય કુશવાહ અને અઠન્ની નામના બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર વન સાહેબ, ડીસીપી ઝોન એક સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ એલ પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ બે તથા જીવતા કાર્ટીજ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોઈન્સ પોસબ શ્રી એલ પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે.
આ અંગે એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું કે આ આખા કેસમાં મોનુ અજયપાલ કુશવાહ નામનો આરોપી ચાર દિવસ પહેલા મધ્યપ્રદેશ ગયો હતો અને ત્યાંથી પરત ફરતા સમયે વોન્ટેડ આરોપી દ્વારા તેને બે કટ્ટા લાવવાનું કહેવામાં આવ્યું હતું. આરોપીઓ દ્વારા આગામી દિવાળી પર લૂંટ કે અન્ય કોઈ ઘટનાને અંજામ આપવાનો પ્લાન કરવામાં આવ્યો હતો. મોનુ જ્યારે મધ્યપ્રદેશથી નીકળ્યો ત્યારે અલગ અલગ રીતે સુરત પહોંચ્યો હતો. બે દેશી બનાવટના કટ્ટા સાથે હોવાથી તે કોઈ એક વાહનમાં વધુ સમય બેસતો ન હતો. ટ્રેનમાંથી બસમાં અથવા તો અન્ય કોઈ લોકલ વાહનમાં બેસીને સુરત સુધી પહોંચ્યો હતો. આઠસો ઓગણત્રીસ કિલોમીટરનું અંતર કાપી મોનુ સુરત અલગ અલગ વાહનોમાં બેસીને પહોંચ્યો હતો.
આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે, તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.